નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ વિશ્વના સૌથી લાંબા રેલવે પ્લેટફોર્મ તથા ચોરી ચોરા ક્રાંતિ વિશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિશ્વના સૌથી લાંબા રેલવે પ્લેટફોર્મનું કર્ણાટક રાજ્યમાં હુબલી ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રેલવેના કુલ 19 ઝોન પૈકી hubli railway station એ દક્ષિણ પશ્ચિમ રેલવે ઝોનનું મુખ્યાલય છે. હુબલી રેલવે સ્ટેશનનું નામ બદલીને sidhdhrudh swamiના નામ પરથી sidhdhrudh swami railway station કરાયું છે. આ રેલવે પ્લેટફોર્મ કુલ 1.5 કિલોમીટરની લંબાઈ ધરાવે છે. ઉત્તર પ્રદેશમાં આવેલ gorakhpur railway platform 1.3 કિલોમીટરની લંબાઈ સાથે હવે બીજા નંબરનું સૌથી લાંબુ રેલવે પ્લેટફોર્મ ગણાશે. આપને જણાવી દઉં કે 4 ફેબ્રુઆરી 1922માં ગોરખપુર જિલ્લામાં અસહકારના આંદોલન દરમિયાન ચૌરી ચૌરા ગામમાં 22 પોલીસ કર્મીઓને જીવતા સળગાવી દેવાની ઘટના બની હતી. આ ઘટનાથી દુખી થઈ ગાંધીજીએ 12 ફેબ્રુઆરી 1922માં અસહકારનું આંદોલન પાછું ખેંચ્યું હતું અને કહ્યું હતું કે અહિંસાનું મૂલ્ય નહીં સમજનારા લોકોના હાથમાં સત્યાગ્રહનું શસ્ત્ર મૂકીને મેં હિમાલય જેવડી મોટી ભૂલ કરી છે. ચોરી ચોરા કાંડમાં આરોપીઓનો મુકદમો પંડિત મદન મોહન માલવિયા લડ્યા હતા. ચોરી ચોરા કાંડના બદલે હવે નવું નામ ચોરી ચોરા ક્રાંતિ એવું કરવામાં આવ્યું છે.